પાદરામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તંત્રની તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે. પાદરા તાલુકામાં 49 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી તેમજ 8 ગ્રામ પંચાયતોના 10 વોર્ડમાં પેટા ચૂંટણી યોજાશે. તંત્ર દ્વારા આજે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તમામ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી બેલેટ પેપરથી યોજાશે. પાદરા તાલુકામાં ટોટલ 57 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી તેમજ પેટા ચૂંટણી યોજાશે. પાદરા તાલુકાના મોટાભાગના ગ્રામ્યમાં ભારે રસાકસી વચ્ચે ચૂંટણી થવાની સંભાવનાઓ છે. 30 આરઓ અને એઆરઓ અધિકારી ચૂંટણી કામગીરીમાં હાજર રહેશે. પ્રાપ્ત વિગતો અનુસાર તારીખ 2/6/2025થી તારીખ 9/6/2025 સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. તારીખ 10/6/2025ના દિવસે ફોર્મ ચકાસણી કાર્યક્રમ યોજાશે. તારીખ 11/6/2025એ ઉમેદવારી પત્રો પરત ખેંચી શકાશે. તારીખ 22/6/2025ને મતદાન યોજાશે. પાદરા તાલુકામાં 138 ગ્રામ પંચાયતોના બૂથ પર મતદાન યોજાશે. તારીખ 25/6/2025ના દિવસે તમામ ગ્રામ પંચાયતોના પરિણામો જાહેર કરવામાં આવશે. સમગ્ર માહિતી સાથે આજે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જ્યાં સમગ્ર પાદરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ચૂંટણીનો રંગ જામેલો જોવા મળી રહ્યો છે.
માનનીય રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા તારીખ 28/5/25ના રોજ ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત પાદરા તાલુકામાં 49 ગામોની સામાન્ય ચૂંટણી તથા 8 ગામોના 10 વોર્ડની પેટા ચૂંટણી યોજાનાર છે. ચૂંટણી કાર્યક્રમ પંચ દ્વારા વિગતવાર જાહેર કરવામાં આવેલ છે, જે અંતર્ગત તારીખ 2/6ના રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરવાનું છે. ઉમેદવારી પત્રો 9/6 સુધી ભરી શકાશે. મતદાન 22/6ના રોજ સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીમાં રાખવામાં આવેલ છે અને મતગણતરીની તારીખ 25/6/2025 રાખવામાં આવેલ છે. આ ચૂંટણીમાં બેલેટ પેપરથી યોજાનાર હોય પાદરા વહીવટી તંત્ર દ્વારા તમામ જરૂરી તૈયારીઓ હાથ ધરવામાં આવેલી છે.